હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો તમે જોઈ રહ્યા છો કે આજે અમે શું કરવાનું છે. લેકિન તમે આ લીલા મરચાં જોઈ રહ્યા છો, લેકિન લીલા મરચાંને આપણે પાણીમાંથી બહાર નાખ્યા છે. તો આપણે મીઠુંમાં પાણીમાં અડધો કલાક આવી રીતે પલળાવીને રાખ્યા છે, કેમ કે તીખા મરચાં હોય તો એની તીખાશ નીકળી જાય. એના જો બીજડા છે એ આપણે આવી રીતના કાઢી લેવાના છે. તમે જોઈ શકો છો, આ બીજડા છે એ કાઢી લેવાના છે. ને આવી રીતના તમે બનાવો મરચાંમાં. તો આજે આપણે શું બનાવીએ છીએ એ અમે તમને બતાવું. મરચાં આવી રીતે આપણે કાઢી લેવાના છે પાણીમાંથી. હવે એનામાં આપણે એક કટોરી બેસન લીધું છે મેં, એ આપણે એનામાં ઉમેરી નાખશું. આસાન છે, જલ્દી પણ બની જશે. ઓર ફ્રેન્ડ્સ, આ તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ પણ લાગે છે. તમે આધી ચમચ આપણે એનામાં હિંગ નાખી છે. હિંગ આપણે જેમાં શાક બનાવીએ કે જે પણ નાસ્તો રેસીપી બનાવીએ એનામાં નાખીએ તો બહુ ટેસ્ટી સ્વાદિષ્ટ બને. તે સ્વાદ અનુસાર આપણે એનામાં મીઠું નાખ્યું છે. હવે એનામાં આપણે થોડુંક પાણી ઉમેરીશું. આવી રીતના આપણે મિક્સ કરી લઈએ. તો આપણે જેટલું પાણી જોઈએ એ પ્રમાણે આપણે પાણી નાખવાનું. આવી રીતના આપણે મિક્સ કરી નાખશું. જે એનામાં છે થોડા થોડા આવી રીતના જે આટાના છે એ આપણે જોડવાના છે ચમચીની મદદથી. આવી રીતના એનામાં બીજું આપણે કાંઈ નથી નાખવું છે ફ્રેન્ડ્સ. બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે આવી રીતે. તો હજી આપણે થોડું એમાં પાણી ઉમેરીશું, બસ થોડુંક નાખવાનું છે. નથી આપણે ગાઢું જોઈએ, નથી આપણે પતલું જોઈએ, મીડિયમ સાઇઝનું આપણું આટું જોઈએ આવી રીતના. તો તમે જોઈ શકો છો, આવી રીતના બિલકુલ સારી રીતે થઈ ગઈ છે હવે. તો આવી રીતના આપણે બનાવવું છે. તો હવે એને આપણે 5 મિનિટ રાખી દઈશું એમ જ. તો 5 મિનિટ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. હવે એનામાં આપણે થોડીક સોડા નાખશું આવી રીતના, બસ ચપટી જેટલી મેં લીધી છે. તમને ન ભાવે તો તમે એને નથી ઉમેરી શકતા અને તમને એમ થાય કે અમને લોહી થાય છે તો એને રાખવાની કાંઈ જરૂર નથી, તમે આ રીતે બનાવી શકો છો. હવે આને આપણે રાખી લઈશું અને આવી રીતના તમે કઢાઈમાં ફર્સ્ટ ને ગેસને ઓન કરી લઈશું. કઢાઈમાં આપણે રાખી દઈશું. હવે એનામાં આપણે તેલ નાખીશું. આ તેલ છે એટલું આપણે લીધું છે, પાતળું જેટલું. તો તેલ આપણું ગરમ થઈ જાય, 1 મિનિટ લાગશે તેલ કરવા માટે. તો આપણે 1 મિનિટ થઈ ગઈ છે. હવે તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે એનામાં આપણે મરચાં છે એ ચણાના લોટમાં બોળીને આવી રીતના આપણે એના તમે ચણાના આટા લોટ તમે કરી શકો છો. તો આ શિયાળામાં તમને બહુ જ મજા આવે જમવા માટે ફ્રેન્ડ્સ. આસાન છે અને જલ્દી પણ બની જાય છે. તો તમે જોઈ શકો છો. તો આવી રીતના આપણે નાખતા જઈશું. અને આ મોરા મરચાં તીખા હોય તો મોરા મરચાં તમે મીઠામાં પાણીમાં બોળીને રાખવાના છે, તો મોરો થઈ જશે અને ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે ફ્રેન્ડ.
તો આનામાં આપણે આવી રીતના ઉમેરી નાખ્યા છે. હવે એને આપણે ચલાવી નાખીએ. તો આ જે આપણે મરચાં બનાવ્યા છે એ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. ને તમે દાળ ભાત બનાવો એનામાં તમે આવી રીતના મરચાં તાળીને ખાઓ તો બહુ જ મજા આવે ફ્રેન્ડ્સ. આવી રીતના એના મરચાંના તમે ભજીયા પણ કહી શકો છો ને ચણાના લોટના તમે મરચાં પણ કહી શકો છો ફ્રેન્ડ્સ. તો એનામાં બીજું કાંઈ આપણે નથી નાખવું, જલ્દી બની જાય, આસાન છે અને ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો થોડા આપણે બ્રાઉન કરવાના છે, ઘણા બધાને થોડા બ્રાઉન કરવાના છે આપણે, કે સારી રીતે પાકી જાય, ક્રન્ચી પણ લાગશે તમને જમવા માટે. તો ફ્રેન્ડ્સ, આસાન છે, જલ્દી પણ બની જશે અને તમને ટેસ્ટ બહુ સારું લાગશે. આવી રીતના તમે પકાવવાના છે, તમે જોઈ શકો છો. હવે આપણે કાઢી લઈશું આવી રીતના. આવી રીતના થઈ ગયા છે તૈયાર. તમે જોઈ શકો છો, ટેસ્ટી અને સ્વાદિષ્ટ મરચાં, ચણાના લોટના આપણે મરચાં તાળીને બનાવ્યા છે. એને તમે ભજીયા પણ કહી શકો છો આવી રીતના, અને તમે જમવા માટે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. જો તમને આવી રીત પસંદ આવે તો મારી વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.